રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ, ગાંધીનગર, કમિશનર શ્રી યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી, ગાંધીનગર, જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી, સુરેન્દ્રનગર દ્વારા આજે આદર્શ નિવાસી શાળા ધાંગધ્રા ખાતે સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું છે. નામ છે હરિહર. એટલે કૃષ્ણ અને શંકર ભગવાનના આખે જીવન વિશે, જીવનને આમાં વણી લેવામાં આવ્યું છે. વાર્તાના રૂપે એમને જે જે રચના અને લીલા કરેલી છે એ બધી જ આમાં વર્ણન થાય છે અને સાથે સાથે ભક્તિ સંગીત અને તમામ પ્રકારના ગીતો અને લોકસંગીતનો પણ આમાં સમાવેશ કરવામાં આવ્યો છે. અત્યારની આ યુવા પેઢી છે એ આપણા ભગવાનને જાણે, કૃષ્ણને જાણે, આપણા સંસ્કાર અને સંસ્કારિતાને જાણે, એ આનો મેઇન ઉદ્દેશ્ય છે. એટલા માટે આજે અહીંયા ખૂબ જ પુષ્કળ પ્રમાણમાં ઓડિયન્સ પણ અહીંયા હાજર રહ્યું છે. છોકરાઓ, અહીંના જે વિદ્યાર્થીઓ છે એમને પણ ખૂબ આ કાર્યક્રમને માણ્યો છે અને એમને પણ આ એ લોકો પણ ભક્તિમય બની ગયા છે. એમને કૃષ્ણ અને શંકર ભગવાનના જીવન વિશે ખૂબ જ સચોટ માહિતી આપવામાં આવી છે અને એમના જીવનને વણી લેતા આ તમામ ગીતો અને જે ભજનો છે એની પણ આજે અહીંયા પ્રસ્તુતિ કરવામાં આવી છે.
જ્યારથી ટેકનોલોજી આવી છે ત્યારથી આ બાળકો છે એ વાર્તાઓથી દૂર થઈ ગયા છે, સંસ્કૃતિથી, સંસ્કારોથી અને ધર્મથી દૂર થઈ ગયા છે. અને એ જ અમે એક મિશન લઈને આ કાર્યક્રમ પાછળનો અમારો હેતુ હતો કે ફરીથી ઈશ્વરત્વ સાથે જોડાય, ફરીથી વાર્તાઓ સાથે જોડાય અને ફરીથી આપણું જે જૂનું લોકસંગીત છે એની સાથે જોડાઈ શકે, એવા આશયથી અમે આ હરિ અને હર એટલે કે શિવ અને કૃષ્ણની વાતો અને શિવ અને કૃષ્ણનું સંગીત લઈને અહીંયા ઉપસ્થિત થયા છીએ. અને આ બાળકો છે આખા ગુજરાતમાંથી, ગ્રામ્ય કક્ષાના બાળકો છે કે આખા ગુજરાતમાંથી અહીંયા છે હોસ્ટેલમાં રહેવા માટે આવ્યા હોય છે. તો અમારા એક નાનકડો એવું વિચાર બીજ છે આખા ગુજરાત સુધી પ્રસરે એનાથી વિશેષ અમારા માટે કશું જ ન હોઈ શકે.
આજે હરિહર નામનો એક જે સંગીતનો કાર્યક્રમ યોજાયો, જેની અંદર કૃષ્ણ વિવાહ, શિવ વિવાહ અને રાસની રમઝટ બોલાવી અને ધ્રાંગધ્રાના શહેરીજનોએ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહીને આ કાર્યક્રમને માણ્યો. જે આપણી પુરાતન સંસ્કૃતિ છે એનું જતન થાય, એમનામાં પડેલી સુષુપ્ત શક્તિઓ જાગૃત થાય અને તેઓ પણ સ્ટેજ કક્ષા સુધી પહોંચે એવા પ્રયત્નો ગાંધીનગર યુવક સેવા સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ અને કચેરી દ્વારા કરવામાં આવે છે.